Shrimad Bhagwad Gita Adhyay 3 કર્મયોગ ekadashi મહિમા સાથે પ્રસ્તાવના. ભારતીય સંસ્કૃતિમાં ભગવદ્ ગીતા એ એક દિવ્ય ગ્રંથ છે, જે માનવ જીવનને સાચા માર્ગે દોરી જાય છે. ગીતા માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. દરેક અધ્યાય આપણને એક વિશિષ્ટ તત્વજ્ઞાન શીખવે છે. ગીતાનો ત્રીજો અધ્યાય કર્મયોગ તરીકે ઓળખાય છે. એકાદશીનો દિવસ વિશેષ પાવન માનવામાં આવે છે. આજના દિવસે ઉપવાસ, જપ, ધ્યાન અને ગીતા શ્રવણ કરવાથી પાપો નાશ પામે છે અને આત્માનું ઉદ્ધાર થાય છે. બે હજાર પચીસની આજની એકાદશી પર અધ્યાય ત્રણ કર્મયોગ સાંભળવાનું વિશેષ ફળકારી માનવામાં આવે છે. અધ્યાય ત્રણનો સંદર્ભ. અર્જુનએ દ્વિધામાં પડીને શ્રીકૃષ્ણને પ્રશ્ન કર્યો કે જો જ્ઞાનયોગ ઉત્તમ છે તો પછી કર્મ કરવું શા માટે જરૂરી છે? ત્યારે શ્રીકૃષ્ણે સમજાવ્યું કે કર્મ કર્યા વિના જીવન શક્ય નથી. પ્રકૃતિ દ્વારા દરેક જીવ સદા કંઈક ન કંઈક કાર્ય કરે છે. સાચો યોગી એ છે જે નિષ્કામ ભાવથી પોતાના કર્મ કરે છે. આ અધ્યાયમાં શ્રીકૃષ્ણે સ્પષ્ટ કર્યું કે કર્મયોગ એટલે કર્મને ઈશ્વરને અર્પણ કરીને કરવો. અધ્યાય ત્રણ કર્મયોગ ના મુખ્ય શ્લોકો અને અર્થ. શ્લોક પાંચ. ન હિ કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠતે કર્મકૃત. અર્થ, કોઈ પણ માણસ એક ક્ષણ પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી. પ્રકૃતિના ગુણો તેને કાર્ય કરવા મજબૂર કરે છે. આ શ્લોક આપણને શીખવે છે કે કર્મ કરવું જ જીવન છે. શ્લોક ઓગણીસ. તસ્માદસક્તઃ સદા કાર્યં કર્મ સમાચર. અર્થ, તેથી આસક્તિ વગર પોતાના કર્તવ્ય કર્મો કરતા રહો, કારણ કે આસક્તિ રહિત કર્મ કરવાથી મનુષ્ય પરમાત્માને પ્રાપ્ત કરે છે. અહીં નિષ્કામ કર્મનો મહિમા બતાવવામાં આવ્યો છે. શ્લોક ત્રીસ. મયી સર્વાણી કર્માણી સંન્યસ્યા આધ્યાત્મચેતસા. અર્થ, મન, બુદ્ધિ, આચરણ બધું મને સમર્પણ કરીને નિષ્કામ કર્મ કર. અર્થાત દરેક કાર્ય ઈશ્વરાર્થે કરવું. શ્લોક પાંત્રીસ. શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માત સ્વનુષ્ઠિતાત. અર્થ, પોતાના ધર્મમાં અડગ રહેવું ભલે ઓછું સારું હોય તો પણ શ્રેષ્ઠ છે. બીજાનો ધર્મ ઉત્તમ રીતે કરવો પણ ખતરનાક છે. અહીં સ્વધર્મનું પાલન કરવું એ કર્મયોગનું મર્મ છે. કર્મયોગનો તાત્વિક મહિમા. એક. નિષ્કામ ભાવ, કર્મના ફળની ઈચ્છા વિના કાર્ય કરવું. બે. કર્તવ્ય પાલન, પોતાનું ધર્મ કર્તવ્ય છોડવું નહીં. ત્રણ. ઈશ્વર સમર્પણ, તમામ કર્મ પરમાત્માને અર્પણ કરવા. ચાર. સમાજહિત, કર્મ એવાં કરવા કે જેનાથી પોતાનો જ નહીં પરંતુ સમાજનો પણ કલ્યાણ થાય. એકાદશી અને કર્મયોગનો સંબંધ. એકાદશી ઉપવાસ એ માત્ર અન્નનિર્વાહ નથી, પરંતુ મન, ઇન્દ્રિયો અને વિચારોને શુદ્ધ કરવાની ક્રિયા છે. કર્મયોગ આપણને શીખવે છે કે શુદ્ધ ભાવથી કરેલ ઉપવાસ, જપ, દાન અને ભજન જ સાચો યોગ છે. આજની એકાદશી પર અધ્યાય ત્રણનું પાઠ કે શ્રવણ કરવાથી હજારો યજ્ઞ જેટલું ફળ મળે છે. આજની એકાદશીનું મહત્વ બે હજાર પચીસ. બે હજાર પચીસની આ પવિત્ર એકાદશી દિવસે પાપોનો નાશ અને પુણ્યની વૃદ્ધિ થાય છે. પાપાંકુશા એકાદશી તરીકે પણ જાણીતી આ તિથિ પર ભગવાન વિષ્ણુની ઉપાસના કરવી અનંત ફળદાયી છે.
ગીતા પાઠ, ખાસ કરીને કર્મયોગ અધ્યાયનું શ્રવણ આત્માને શુદ્ધ કરે છે. જીવનમાં લાગુ કરવા યોગ્ય શિક્ષણ. એક. ફળની આશા રાખ્યા વગર કાર્ય કરવું. બે. પોતાનો ધર્મ જાળવી રાખવો, ભલે તે મુશ્કેલ હોય. ત્રણ. સમર્પિત ભાવથી કામ કરવું, કર્મ ઈશ્વરને અર્પણ કરવું. ચાર. ઉપવાસ, જપ, ધ્યાનમાં પણ નિષ્કામ ભાવ રાખવો. ઉપસંહાર. Gita adhyay 3 કર્મયોગ આપણને શીખવે છે કે મનુષ્યનો ધર્મ કર્મ કરવો છે, કર્મ છોડવો નથી. નિષ્કામ ભાવથી કર્મ કરવાથી મુક્તિ મળે છે. એકાદશીનો ઉપવાસ અને કર્મયોગનું તત્વજ્ઞાન એક સાથે જોડાય ત્યારે માનવ જીવન પરમ શાંતિ તરફ દોરી જાય છે. અતએવ આજની પાવન ekadashi બે હજાર પચીસ ના દિવસે જો આપણે કર્મયોગનો સંદેશ જીવનમાં ઉતારીએ તો નિશ્ચિતપણે ભગવાન વિષ્ણુ કૃપા કરે છે અને આપણું લોક પરલોક બંને સુધરે છે.